છેલ્લા 7 વર્ષથી આપણે તુલસી દિવસ ઉજવીએ છીએ અને આ અમારો આઠમો તુલસી દિવસ અત્યારે ઉજવવા જઈ રહ્યા છીએ. આઠમા તુલસી દિવસ નિમિત્તે આજે આઠમા તુલસી દિવસમાં આ ભરપૂરપૂર્વક આયોજનપૂર્વક આયોજન કરવામાં આવ્યું છે.
ખૂબ સરસ બેટા, thank you.
તેમાં ખાસ કરીને રોપાઓનું વિતરણ અને ઓર્ગેનિક વસ્તુઓનું વિતરણ પણ છે.
આવતા રહો બેટા, આવતા રહો.
આજે 1200થી વધારે વિદ્યાર્થીઓએ પણ મુલાકાત લીધી છે.
શું નામ છે બેટા? ગઢવી જયદીપભાઈ, કઈ સ્કૂલમાંથી આવો છો?
મોરબીના શહેરીજનોએ ઘણા બધા લોકોએ મુલાકાત લીધેલી છે.
કુમા વિદ્યા સંકુલમાંથી. ખૂબ સરસ બેટા.
ત્યારબાદ એક સરસ મજાનું સોશિયલ મીડિયા અવેરનેસની લીધે એક નાટક પણ રજૂ કરવામાં આવ્યું હતું.
અને કયા ધોરણમાં ભણે છે તું? સાતમામાં ભણે છે. અચ્છા, અહીંયા જે છે તમે આ પહેલી વખત આવ્યા છો કે આની પહેલા પણ આવેલા છો? પહેલી વખત આવ્યા છો.
ઇન્સ્ટાગ્રામના ફાયદા અને ગેરફાયદા વિશે વાલીઓ અને વિદ્યાર્થીઓ બંનેને જાગૃત કરવામાં આવ્યા હતા.
તમે કોની પ્રેરણાથી બેટા અહીંયા આવ્યા છો? ભાઈની પ્રેરણાથી. ભાઈ ક્યાં ભણે છે?
ત્યારબાદ એક તુલસી કોમ્પિટિશન પણ આચાર્યો તરફથી રાખવામાં આવી હતી અને અમારા વાલીગણ જે છે એમાં પહેલી વખત આ સ્પર્ધાત્મક આયોજન કરવામાં આવ્યું, જેમાં 3 વાલીઓને અમે સિલેક્ટ કરી અને એની વચ્ચે સ્પર્ધાનું આયોજન પણ કરેલું હતું.
સાતમું ભણે છે. અચ્છા, ખૂબ સરસ. કયા ધોરણમાં ભણે છે બેટા? ઓકે, તો તમે અહીંયા જે આવ્યા પછી અત્યારે તમે અહીંયા શું જોયું અને તમે એના વિશે તમે શું કહેવા માંગો છો તમારા શબ્દોમાં? અહીંયા તમે કહો. આવતા ભજન ગાવું છે. ખૂબ સરસ.
ઘણા બધા વાલીઓનો ઓડિયો આવ્યો હતો, તેમાંથી સિલેક્ટ કરી ત્યારબાદ 1, 2, 3 નંબર આપવામાં આવ્યા હતા.
ચાલો, અને પહેલા છે ને તમને જે અહીંયા ગમ્યું, તમને શું જોયું એના વિશે કંઈ કહીને પછી તમે ભજન ગાઓ.
તો તુલસી દિવસનું આ આયોજનમાં ઘણા બધા વાલીઓએ પણ મુલાકાત લીધી છે અને ઘણા બધા વિદ્યાર્થીઓએ પણ મુલાકાત લીધી છે. 1200થી વધારે વિદ્યાર્થીઓ અહીંયા અત્યારે મુલાકાત લઈ રહ્યા છે.
56. ઓકે, ચાલો.
ઓર્ગેનિક વસ્તુઓનું આયોજન છે. ત્યારબાદ ફૂલ છોડ વગેરેનું પણ આયોજન છે. સ્ટેજ પ્રોગ્રામ અમારો આ 1 વાગ્યા સુધીનો છે, 8 વાગ્યાથી 1 વાગ્યા સુધીનો.